અત્યારે ઉનાળાનો સમય છે અને પસીનો વધારે થાય, ગરમી વધારે લાગે છે અને શોષ પણ પડતો હોય છે અને ઘણીવાર થાક પણ લાગતો હોય છે. પેશન્ટો ઘણીવાર મને પૂછે છે કે સાહેબ, આમાં શેરડીનો રસ પીએ તો કેવું રહે? નમસ્કાર મિત્રો, સ્વાસ્થ્ય આયુર્વેદ ક્લિનિકથી હું વૈદ્ય જાગૃત પટેલ, આયુર્વેદ કન્સલ્ટન્ટ. મિત્રો, અત્યારે ઉનાળાનો સમય છે અને પસીનો વધારે થાય, ગરમી વધારે લાગે છે અને શોષ પણ પડતો હોય છે અને ઘણીવાર થાક પણ લાગતો હોય છે. પેશન્ટો ઘણીવાર મને પૂછે છે કે સાહેબ, આમાં શેરડીનો રસ પીએ તો કેવું રહે? જો તમારો પણ આ સવાલ હોય તો હું તમને જણાવું કે મિત્રો, અત્યારે ઉનાળાના સમયમાં લોકોને પસીનો વધારે થાય છે. પસીનો વધારે થવાને કારણે તરસ પણ લાગે છે અને સાથે સાથે ઉનાળાની ગરમીને કારણે શરીરમાં થાક પણ લાગે છે, એટલે ત્યારે એનર્જીની પણ જરૂર હોય છે. તો એવા સમયે તમે શેરડીનો રસ પી શકો. આમ જોવા જઈએ તો શેરડી એ શિયાળાનું ફ્રૂટ છે. આપણે શિયાળામાં શેરડી ખાતા હોય છે. ખાસ કરીને ઉત્તરાયણ વખતે આપણે શેરડી વધારે ખવાતી હોય છે. આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો શેરડીના ગુણ તો શેરડી પચવામાં ભારે છે, મીઠી છે અને એનર્જી આપવાવાળી છે, એટલે ગુરુ છે, બૃંહણ છે. પરંતુ ઉનાળાની વાત આવે છે, જ્યારે ઉનાળામાં શરીરમાંથી પ્રવાહીનું પ્રમાણ ઘટી ગયું હોય છે અને શરીરમાં એનર્જી જરૂર હોય છે, તો એવા સમયે તમે શેરડીના રસનો ઉપયોગ કરી શકો. પરંતુ શેરડીના રસ પીતી વખતે ધ્યાન એ રાખવાનું કે શેરડીનો રસ બરફ વગરનો હોવો જોઈએ. બરફનો વગરનો નેચરલ રૂમ ટેમ્પરેચરવાળો શેરડીનો રસ પીશો તો એ તમને સારું રહેશે. ખાસ કરીને ઉનાળાની ગરમીના સમયમાં જ્યારે તમે બરફવાળો શેરડીનો રસ પીશો તો એ ઠંડી વસ્તુ, કારણ કે બહારનું વાતાવરણ ગરમ છે, એની અસર શરીર પર પડી અને એમાં તમે તરત ઠંડો બરફવાળો શેરડીનો રસ પીશો તો એ શરીરમાં સંકોચ કરશે. તો એવા સમયે તમને માથું દુખાવો એ બધી સમસ્યા થઈ જશે. એટલે બરફ વગરનો શેરડીનો રસ પીવો તો સારું છે. અને બીજી વસ્તુ, બરફ વગરનો શેરડીનો રસ પીશો તો નેચરલી એ તમને ફ્રેશ મળશે. ઘણી વાર કદાચ બરફવાળો શેરડીનો રસ પીતા હશો તો એ કદાચ તમને થોડા ટાઈમ પહેલાં બનાવેલો આપવામાં આવે તો વાસી શેરડીનો રસ તમને આરોગ્યની દ્રષ્ટિએ પણ નુકસાનકારક થાય. તો માટે જરૂરી છે કે તમે બરફ વગરનો શેરડીનો રસ પીવો તો એ સારો રહેશે. અને હા, જો તમને તડકામાં જ કામ કરવાનું રહેતું હોય અથવા તો વારે ઘડીએ એનર્જીની જરૂર પડતી હોય તો તમે રોજ પણ શેરડીનો રસ પી શકો છો. તો આટલું શેરડીના રસના પ્રયોગમાં આટલું ધ્યાન રાખશો તો તમે ઉનાળાની ઋતુમાં પણ સ્વસ્થ રહી શકશો. બસ એટલું જ મિત્રો, આયુર્વેદને અપનાવો, આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.